નમસ્કાર, ન્યૂઝ કેપિટલ સાથે હું છું વૈભવી. સમાચારમાં વાત કરીશું તે પહેલા નજર કરીશું હેડલાઇન્સ પર. રાજ્યમાં ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેરથી સોળ એપ્રિલ સામાન્ય વરસાદ વરસી શકે છે. સુરત, નવસારી અને વલસાડમાં આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ અને પંદર એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સોળ એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ વાતાવરણ પણ સૂકું રહેશે. તો ભર ઉનાળે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં પણ ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંગ દઝાડતી ગરમી બાદ હવે માવઠું પડવાની શક્યતાઓ છે, એટલે કે ખેડૂતોની ચિંતામાં પણ હવે વધારો થવાનો છે. તો તેરથી સોળ એપ્રિલ સુધી સામાન્ય વરસાદની વકી છે. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. સુરત અને નવસારી તેમજ વલસાડમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય નર્મદા, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
डे वन से डे डे थ्री तक ड्राई वेदर प्रिवेल करेगा और उसके बाद डे फोर और day five, day six, day seven में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। डे फोर की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो जिले हैं सूरत, नवसारी, वलसाड़ और सौराष्ट्र के है गिर सोमनाथ और कच्छ रीजन। और डे फाइव की बात करेंगे जहां पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे, वो है छोटा उदयपुर, नर्मदा, दाहोद और साथ में कच्छ भी है। और डे सिक्स की बात करेंगे तो डे सिक्स में भी दाहोद, छोटा उदयपुर, नर्मदा और कच्छ में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे सेवन की बात करेंगे तो डे सेवन में भी लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे वो, और जो ज़िले हैं जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो दाहोद, छोटा उदयपुर, नर्मदा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे आने वाले दिनों के लिए तो मैक्सिमम टेम्परेचर चौबीस आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद दो से तीन डिग्री सेल्सियस का ग्रेजुअल फॉल है मैक्सिमम टेम्परेचर।
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા પીએમ નરેન્દ્ર મોદીએ ભારતમાં લઘુમતીઓની સ્થિતિ સાથે જોડાયેલા મુદ્દા પર મોટું નિવેદન આપ્યું. ન્યૂઝવીક મેગેઝિનને આપેલા ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું કે આ કેટલાક લોકોની સામાન્ય આદત છે, જેઓ પોતાના વર્તુળની બહારના લોકોને મળવાની તસ્દી લેતા નથી.
ભારતના લઘુમતીઓ પણ હવે આ વાતને સ્વીકારતા નથી. તમામ ધર્મોના લઘુમતી ભારતમાં સુખી અને સમૃદ્ધપણે જીવે છે. પીએમ નરેન્દ્ર મોદીએ તેમના આ ઇન્ટરવ્યુમાં ભારત ચીન સરહદ વિવાદ પર ટિપ્પણી કરી. તેમણે કહ્યું કે ચીન સાથેના સંબંધો ભારત માટે મહત્વપૂર્ણ છે. તો તેમણે ઇમરાન ખાન પર ટિપ્પણી કરવાનું ટાળ્યું. પીએમએ લોકશાહી અને ફ્રી પ્રેસ પર પોતાનો મત આપ્યો. તેમણે કહ્યું કે ભારત જેવી લોકશાહી માત્ર એટલા માટે જ પ્રગતિ અને કાર્ય કરવા સક્ષમ છે કારણ કે ત્યાં એક વાઇબ્રન્ટ ફીડબેક સિસ્ટમ છે અને આ સંદર્ભમાં આપણું મીડિયા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર જે ઇન્ટરવ્યૂ છે તે શેર કર્યો છે અને આ તમામ જે બાબતો છે તે તેમણે જણાવી છે. આ સિવાય ચીન સાથેનો જે વિવાદ છે તેના વિશે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુલીને વાત કરી છે. આ સાથે તેમણે એ પણ કહ્યું છે કે ચીન સાથેના જે સંબંધો છે તે અતિ મહત્વપૂર્ણ છે. આ સિવાય સરહદો ઉપર શાંતિ રહે તેવી પણ તેઓની અપેક્ષા છે, તે આ ઇન્ટરવ્યૂ દરમિયાન તેઓએ જણાવ્યું છે. બીજી તરફ પાકિસ્તાનના જે આંતરિક મુદ્દા છે તેની ઉપર વડાપ્રધાને ટિપ્પણી કરવાનું આ ઇન્ટરવ્યૂમાં ટાળ્યું છે અને તેમણે એ પણ કહ્યું છે કે આતંક અને હિંસાથી મુક્તિ જરૂરી છે તેવું તેમણે આ ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું છે. તેમાં આ વાતનો ઉલ્લેખ કર્યો છે. ટેસ્લાના માલિક એલન મસ્ક આ મહિનાના અંતમાં પીએમ મોદીને મળવા માટે ભારત આવશે, જે દરમિયાન ભારતમાં રોકાણ અને એક નવી ફેક્ટરી ખોલવાની પોતાની યોજના સંબંધિત વાત થઈ શકે છે. એલન મસ્કે પણ આ અંગે ટ્વીટ કરીને કહ્યું કે આ મુલાકાતની રાહ જોઈ રહ્યો છું. નવી દિલ્હીમાં એલન મસ્ક પીએમ મોદી સાથે મુલાકાત કરી શકે છે. માનવામાં આવી રહ્યું છે કે ભારત પ્રવાસ દરમિયાન એલન મસ્ક પોતાના ઇન્વેસ્ટમેન્ટ પ્લાન અને ભારતમાં ઇલેક્ટ્રિક કારના પ્લાન્ટને લઈને એલાન કરી શકે છે. ગત વર્ષે જૂનમાં જ્યારે પીએમ મોદી અમેરિકાની યાત્રા પર ગયા હતા ત્યારે તેમણે એલન મસ્ક સાથે મુલાકાત કરી હતી. ત્યાં ટેસ્લા કંપનીની તરફથી કહેવાયું હતું કે તેઓ ચોવીસ હજાર ડોલરની કિંમતવાળી ઈવીનું ઉત્પાદન કરવા માટે ભારતમાં એક પ્લાન્ટ શરૂ કરવા માટે ઈચ્છા ધરાવે છે. હવે વાત કરીએ લોકસભા ચૂંટણી વિશે. બીજેપી ઉમેદવારોની ફોર્મ ભરવાની તારીખ નક્કી થઈ ચૂકી છે. બીજેપીના મોટાભાગના ઉમેદવારો પંદર અને સોળ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાના છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલે ગાંધીનગર લોકસભા માટે ફોર્મ ભરવાના છે. બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અઢાર એપ્રિલે ઉમેદવારી નોંધાવવાના છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સોળમી તારીખે ઉમેદવારી નોંધાવશે, જ્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પંદર એપ્રિલે ફોર્મ ભરવાના છે. અમદાવાદ પૂર્વના ઉમેદવાર પંદર એપ્રિલે ફોર્મ ભરશે, જ્યારે અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર પણ પંદર એપ્રિલે જ ફોર્મ ભરવાના છે. ભાવનગરના ઉમેદવાર સોળમી તારીખે, જ્યારે સુરેન્દ્રનગરના ઉમેદવાર પંદરમી તારીખે ઉમેદવારી પત્ર ભરવાના છે. આ સિવાય સાબરકાંઠાના ઉમેદવાર સોળ એપ્રિલે ફોર્મ ભરવાના છે. તો બીજેપી ઉમેદવાર છે તેમની ફોર્મ ભરવાની તારીખ નક્કી થઈ ચૂકી છે. બીજેપીના મોટા ભાગના જે ઉમેદવારો છે તે પંદર અને સોળ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાના છે. સૌથી હાઈ પ્રોફાઇલ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલે ફોર્મ ભરવાના છે. ગાંધીનગર લોકસભા માટે તેઓ ફોર્મ ભરવાના છે. આ સિવાય બીજેપીના પ્રદેશ અધ્યક્ષ અઢાર એપ્રિલે ઉમેદવારી નોંધાવવાના છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સોળમી તારીખે, જ્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પંદર એપ્રિલે ફોર્મ ભરવાના છે. અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર પંદર તારીખે ઉમેદવારી પત્ર ભરવાના છે અને ભાવનગરના ઉમેદવાર સોળમી તારીખે ફોર્મ ભરવાના છે, જ્યારે સુરેન્દ્રનગરના ઉમેદવાર પંદરમી તારીખે ઉમેદવારી પત્ર ભરવાના છે અને સાબરકાંઠાના ઉમેદવાર સોળ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. અમરેલીમાં બીજેપી ઉમેદવાર ભરત સુતરિયાના ચારસો પારની બદલે પાંચસો પારના નિવેદન પર પ્રતાપ દુધાતને પોપટ ગણાવી કટાક્ષ કર્યો. કહ્યું, અગાઉ પણ ભાષણમાં પોપટને બોલવા ન દેવાયું હતું, આજે પણ ભરત સુતરિયા પાંચસો પાર બોલ્યા. પોપટને રામ બોલતા નથી આવડતું તો દિલ્હી જઈને શું વાત કરશે? આ પરેશ ધાનાણીએ પણ ટ્વીટ કરીને કહ્યું કે ભરત સુતરિયાનો અદ્ભુત ઉમેદવાર ગણાવ્યો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નાનું મગજ જે કાઢી નાખ્યું છે, એટલે ગોખાવેલી વાતો સ્ટેજ ઉપર ઊભા થઈને સીઆર સાહેબનો આજે કાર્યક્રમ હતો ને એને વાત મૂકી. આ પોપટ રામ રામ બોલવાની જગ્યાએ મોદી સાહેબનું વિઝન ચારસો કે પારની જગ્યાએ પાંચસો ને પારની વાતો કરે છે અને એમ કહે છે કે ગામડામાં અમે ગયા તો સીઆર સાહેબ અમને એવું દેખાણું કે પાંચસો પાર આપણે થઈ જશું, પાંચસો પારની આપને લીડ મળશે. આ પાંચસો પાર એ મતની વાત કરે છે કે સાંસદ જીતવાની વાત કરે છે? ક્રૂર મજાક.
મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જઈએ છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે. એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે.
ખેડામાં બીજેપી ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે ચૂંટણી પ્રચાર દરમિયાન સીએએ વિશે વાત કરી. પાકિસ્તાનના ભાગલા સમયથી ઘટનાની યાદ કરાવી અને કહ્યું, ઓગણીસો સુડતાળીસમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ ભાગલા પડ્યા ત્યારે લાશોની ટ્રેન આવી હતી. પાકિસ્તાને ઇસ્લામિક દેશની જાહેરાત કરી ત્યારે નાગરિકો પર અત્યાચાર કરવામાં આવતા. અત્યાચારથી બચવા ભારત આવતા લોકોને નાગરિકતા આપવાનો નિર્ણય ઓગણીસો પચાસમાં થયો હતો અને તત્કાલીન કોંગ્રેસની સરકારે તે અમલમાં ન લીધું, જે કામ આજે નરેન્દ્ર મોદીએ કરી બતાવ્યું છે.
પશ્ચિમ અફઘાનિસ્તાન, આ ત્રણેય જ્યારે ભારત એક હતું ને ભાગલા થયા ત્યારે આ સંધિ થયેલી કે આ ત્રણેય દેશમાંથી જો ધાર્મિક અત્યાચાર થઈને કોઈ આવ્યું હશે ભારતમાં તો એને ધાર્મિકતાના આધારે અત્યાચાર સહન કરેલા લોકોને ભારત નાગરિકત્વ આપશે. આ ઓગણીસો પચાસમાં ગાંધીને બધાએ વાયદો કર્યો હતો, પરંતુ તત્કાલીન કોંગ્રેસે પૂરો નતો કર્યો. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે પંચોતેર વર્ષે આ પૂરો કર્યો.
સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. કોઈનું મળી રહ્યું છે સમર્થન તો કોઈ કરી રહ્યું છે વિરોધ. ક્યાંક થઈ રહ્યા છે મનાવવાના પ્રયાસ તો ક્યાંક ભડકી રહી છે રોષની જ્વાળા. જી હા, વાત રૂપાલા વર્સેસ ક્ષત્રિય સમાજના જંગની જ થઈ રહી છે.
આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ.
આ નિવેદન અને હવે આ પત્ર. આ દ્રશ્યો પરસોત્તમ રૂપાલા માટે રાહત આપનારા છે. કરણી સેનાના રોષનો સામનો કરી રહેલા રૂપાલાના સમર્થનમાં હવે જામનગરના જામ સાહેબ શત્રુશલ્યસિંહજી પણ આવ્યા છે. જામનગરના જામ સાહેબ શત્રુશલ્યસિંહજીનો એક પત્ર સામે આવ્યો છે, જેમાં તેઓ રૂપાલાને માફી આપવા માટે ક્ષત્રિય સમાજને વિનંતી કરી રહ્યા છે. પત્રમાં કરાયેલા ઉલ્લેખ પર નજર કરીએ તો જામ સાહેબે લખ્યું છે કે રૂપાલાએ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સામે માફી માગવી જોઈએ અને ક્ષત્રિય સમાજે ક્ષમા વીરસ્ય ભૂષણમના આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ અને વિવાદ ભૂલીને પીએમ મોદીને ત્રીજી વખત પીએમ બનાવવા માટે જામ સાહેબે આહવાન પણ કર્યું.
જો કે સૌથી આશ્ચર્યજનક અને ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે ચોવીસ કલાક પહેલાં જ આ નિવેદનને લઈને રાજકોટના રાજવી માંધાતા સિંહનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે પરસોત્તમ રૂપાલાના શબ્દો આઘાતજનક છે, પરંતુ ક્ષત્રિય સમાજ અને બીજેપીએ સાથે મળીને આ વિવાદનું નિરાકરણ લાવવું જોઈએ. તેમણે મહિલાઓને જોહરનો માર્ગ ન અપનાવવા પણ અપીલ કરી હતી.
એક ક્ષત્રિય અને રાજ પરિવારના એક સંતાન તરીકે મારી આપ સૌને, ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ આવે એવા હું વંદન સાથે સહૃદય અપીલ અને વિનંતી કરું છું.
જો કે રૂપાલા વિવાદને લઈને હવે રાજવી પરિવાર અને કરણી સેના વચ્ચે મતભેદ જોવા મળી રહ્યો છે, કેમ કે રાજવીઓના આ નિવેદન અને અપીલ બાદ પણ કરણી સેના પોતાની માગ પર અડગ છે.
હું એટલું કહીશ કે જામ સાહેબ એના જગ્યાએ ઠીક છે કે એક રાજવી છે, પણ એની જગ્યાએ એમના મહેલમાં બેઠા બેઠા એને બહારની દુનિયાની કઈ ખબર નથી કે આ ક્ષત્રિયોની ઇજ્જત શું છે કે શું નહીં કે શું નહીં. અને આ વસ્તુ એને બયાન ન દેવી જોઈએ. જ્યારે તમામ ક્ષત્રિય સમાજ આજ રૂપાલાનો વિરોધ કરે છે તો રૂપાલા સાહેબે જ્યારે રાજીનામું આપી દેવું જોઈએ, નીકળી જવું જોઈએ, ટિકિટ રદ કરવી જોઈએ, ત્યારે બાપુ બે દિવસ પહેલા અમને સપોર્ટ કરે છે, બીજે દિવસે પાછું સમાધાનકારી વલણ કરે છે. એટલે આ કોઈ સાકી લેવાનું નથી, માની લેવાનું નથી. અને તમામ રાજવીઓ જેમ ભાવનગર મહારાજાએ જેમ સપોર્ટ કર્યો એમ તમામ રાજવીઓએ સપોર્ટ કરવો હોય તો જ તમે આવજો. બાકી કરણી સેના છે, આ બધું ક્ષત્રિય સંમેલન જેટલું જે થાય છે એમાં આમાં અલગ અલગ ક્ષત્રિયોના જે સંગઠન છે એ બધા છે.
ટૂંકમાં કહીએ તો જેમ જેમ ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજનો આ વિવાદ વધારે ને વધારે ગૂંચવણ ઊભી કરી રહ્યો છે અને આ બધાની વચ્ચે ચૌદ એપ્રિલનો દિવસ નિર્ણાયક મનાઈ રહ્યો છે.
રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે.
ત્યારે આ સંમેલન બાદ ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા માટે રાજી થાય છે કે પછી રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજનો આ વિવાદ ક્ષત્રિય સમાજ વર્સિસ બીજેપીનો બની જાય છે, એ જોવું અતિ રસપ્રદ રહેશે. Bureau report, news capital.
પાટણ જિલ્લામાં ત્રણ જિલ્લાના ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું અને આ સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનો હાજર રહ્યા. તમામ છવ્વીસ સીટો પર સો સો ઉમેદવારી પત્રો ભરવા માટે દશરથભાઈ હાકલ કરી અને ક્ષત્રિય સમાજની પાંચ મહિલાઓને પીએમ મોદીને મળવા દિલ્હી મોકલવામાં આવે તેવો પ્રસ્તાવ પણ મૂક્યો. તો યુવરાજસિંહે ક્ષત્રિય આંદોલન ધીમું ન પડ્યું હોવાની વાતો કરી.
સોએ સો ફોર્મ ભરાવા જોઈ છવ્વીસે છવ્વીસ સીટ ઉપર જે કોઈ દાતા હોય જે તે જિલ્લામાં એ હવે બીજે ખર્ચો ન કરે અને સોમાંથી પચાસ બહેનો કે પચાસ ભાઈઓ એવા રાખવાના જે પોતાની ફી ભરી શકે અને બાકીના આવા દાતા ગોતવાના, એનું ફી ભરીને ફોર્મ ભરાવાનું. ચોર્યાસી ફોર્મ ભરવાનો નિયમ હોય તો પાંચ પંદર આગા પાછા થાય, રદ થાય અધૂરી માહિતીના હિસાબે, પણ આપણે સો ભરાવાના, જેથી કરી અને આપણે બેલેટ પેપરથી જ મતદાન કરાવી શકીએ.
ભાવનગરના વિઠ્ઠલવાડીમાં બીજેપીના આગેવાનો અને કાર્યકરોની પ્રવેશબંધીના પોસ્ટર લાગ્યા છે. પંચનાથ મહાદેવ મંદિર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી. નિર્મળનગર નવજીવન સોસાયટીમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. બીજેપીના નેતાઓની પ્રવેશબંધીના પોસ્ટર લાગ્યા છે. અન્ય સમાજના લોકોનું પણ ક્ષત્રિય સમાજને સમર્થન છે. પરસોત્તમ રૂપાલા વિવાદમાં હવે પ્રવેશબંધીના પોસ્ટર સામે આવી રહ્યા છે.
ના આદેશ અનુસાર ગોહિલવાડ રાજપૂત સમાજ અને કરણી સેનાની સૂચના અનુસાર વિઠ્ઠલવાડીમાં રહેતા ક્ષત્રિય ભાઈઓને સૂચના આપવામાં આવી છે કે આગામી તારીખ ચૌદ ચૌદના દિવસે રાજકોટ પાસે રતનપર છે રામ મંદિર, તેની સામે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. તેમાં આવવા માટે દરેકને આહવાન કરેલ છે. તેના આયોજન માટે અત્રે મિટિંગ મળે છે. ગાંધીનગર.
નવજીવન, ગાંધીનગર, વિઠ્ઠલવાડી આજુબાજુના તમામ વિસ્તારો, કદાચ કોઈ વિસ્તારનું નામ લેતા મારે ભૂલાઈ ગયું હોય તો તમામ વિસ્તાર આજુબાજુ રસ્તા અને અઢારે વરણ એક ક્ષત્રિય સમાજ નહીં પણ બધાનો સહમત થઈને બધા એમ કહે છે કે આપણા વિસ્તારમાં ભાજપની મિટિંગ કે ભાજપના પોસ્ટર કોઈ જગ્યાએ લાગવા ન જોઈએ. અને અત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ. કોનો? ભાજપનો નહીં, રૂપાલાનો. પર્સનલ એક રૂપાલા વ્યક્તિત્વ રદ કરવા માટે આખો સમાજ અને અઢારે વરણ ભેગા થયેલા છે.
ભરૂચના તવરા ગામે પરસોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી પણ કરવામાં આવી. તવરા ગામે બીજેપીના નેતાઓની પ્રવેશબંધીના પોસ્ટર પણ લાગ્યા. ટિકિટ રદ ન થાય તો ઉગ્ર વિરોધની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રૂપાલાનો વિરોધ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. માંગરોળના વેલાછા ગામમાં રૂપાલા વિરુદ્ધના બેનરો લગાવવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ સહિત તમામ લોકો પણ જોડાયા છે. ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે બીજેપીનો વિરોધ કરવામાં આવશે અને ગામમાં બીજેપી કાર્યકર્તાઓ માટે પ્રવેશબંધી કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધની ચીમકી છે.
મોટા રમણદા ગામે બીજેપીને બોયકોટ કરતા બેનરો લાગવામાં આવ્યા છે. પાટણના ક્ષત્રિય સમાજે રૂપાલાને લઈને વિરોધ નોંધાવ્યો છે. પાટણના વિવિધ ગામડાઓમાં બીજેપીના આગેવાનો માટે પ્રવેશબંધીના બેનરો લગાવાયા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી છે. રૂપાલા વિવાદને લઈને વડોદરાના બીજેપી કોર્પોરેટરની એક પોસ્ટ વાયરલ થઈ છે. કોર્પોરેટર કલ્પેશ પટેલે રૂપાલા વિવાદને લઈને એક પોસ્ટ કરી છે. ચોક્કસ ગેંગ મોદી અને હિન્દુ વિરોધી કાવતરું કરતી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રૂપાલાએ માફી માંગી છતાં તમાશો કરવાનું કાવતરું ઘડાયું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સાચો ક્ષત્રિય અને હિન્દુ મોદી સાથે હોવાની વાત કરી છે. વિવાદ શરૂ થતા કોર્પોરેટરે પોસ્ટને ડિલીટ કરી અને બીજી પોસ્ટ કરીને ક્ષત્રિય સમાજની માફી માંગી. ચૂંટણી નજીક આવતા જ રાજકીય પક્ષો પૂરજોશમાં પ્રચારની સાથે આરોપ અને પ્રત્યારોપ અને પ્રહાર કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે બીજેપી ઉમેદવાર રેખાબેન ચૌધરી પર કટાક્ષ કર્યો. સગાઈ કરવાનું ઉદાહરણ આપીને રેખાબેન પર નિશાન સાધ્યું. કહ્યું, સામેવાળા બધા ઉમેદવાર મોદીના નામે વોટ માંગે છે. સગાઈ કરવાની હોય તો મૂર્તિયાને જોવો પડે, પિતાને જોઈને સગાઈ ન કરાય. બીજાના નામે મત માંગવા કરતા એમ કહો કે બધું કામ કરવા માટે હું સક્ષમ છું. આ સાથે તેમણે પંદરમીએ ફોર્મ ભરવા આવવાનું બધા લોકોને કહ્યું.
કઈ કરવાની હોય ત્યારે સામેવાળા જોવા આવે તો પેલા દીકરાને જોવાય કે એના હારાને જોઈને હગાઈ કરે? પેલા તો મૂર્તિયાને જોવે ને કે ભાઈ આ મૂર્તિઓ પસંદ છે, પછી મિલકત એના હારાની કેટલી છે બરોબર એમ. પણ પેલી શરૂઆતમાં તો પસંદ આવવું જોઈએ કે ના આવવું જોઈએ એમ. આ તો વાત એવી જ કરે તમે મોદી, પણ તમારું કોને કે હું બધું કામ કરવા માટે સક્ષમ છું એમ કોને? વાત છે, હું તમને ખાતરી આપું છું કે તમારે કોઈને વચ્ચે રાખવાની જરૂર નથી. અડધી રાતે ભાભર આવીને દરવાજા ખખડાવું છું, પાડોમાં બેઠી છું, અઠ્યાવીસ વર્ષનો અનુભવ છે. હજી આજ સુધી કોઈ ઠાલા હાથે કામ માટે આવ્યું હોય પાછું ગયું હોય એવો એક પણ રેકોર્ડ હજી અઠ્યાવીસ વર્ષમાં બન્યો નથી. આ જેટલો માહોલ તમે અહીંયા અત્યારે બનાવ્યો છે એનાથી ડબલ તમારે ત્યાં પંદરમી તારીખે ફોર્મ ભરવા માટે આવવાનું છે. અને ફોર્મ ભરવા માટે એક દાડો હસે દસે થઈને ફરજિયાત આવવાનું છે. ફરજિયાત એટલા માટે આવવાનું છે કે આપણે મોટી લીડથી જીતવાનું છે ને. ઓછા લાંબા ઓછા હાથ કરો, મોટી લીડથી જીતવાનું હોય તો પછી આજ એક દાડો તડકો ખમ્યો એવો ને એવો પંદર તારીખે એક દાડો તડકો ખમશો ને. અને ખમવાનો એટલા માટે છે કે તમે બધા ફોર્મ ભરવા આવો અને પાલનપુરની બજારમાં એક લાખ લોકો ભેગા થાય.
સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો.
વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો બીજેપીના આણંદ બેઠકના ઉમેદવાર મિતેશ પટેલનું લોકોએ અનોખું સ્વાગત કર્યું. પીપળી ગામમાં મિતેશ પટેલના હાથમાં તલવાર તેમજ માથે પાઘડી બાંધવામાં આવી અને જેસીબી ઉપર બેસાડીને સ્વાગત કરવામાં આવ્યું. ગામમાં રેલી યોજીને મિતેશ પટેલનો પ્રચાર કરવામાં આવ્યો.
શૈલેષભાઈ રાવજીભાઈ.
બનાસકાંઠામાં ગેનીબેન પર વીજ ચોરીના આક્ષેપ લાગ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પર ખેડૂતે આક્ષેપ લગાવ્યા છે. પિયત માટે કેનાલમાંથી પાણી લેવા માટે વીજ ચોરી કર્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. છાત્રાલય માટે કેનાલમાં મોટર મૂકીને વીજ ચોરી કર્યાના આક્ષેપ છે. ગેરકાયદે વીજળી લઈને પાણી લીધાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વીજ ચોરી માટે ખેડૂતોને દંડ પણ ફટકારવામાં આવે છે. ધારાસભ્યને વીજ ચોરી માટે દંડ ન ફટકારતા ખેડૂતોમાં રોષ છે. છાત્રાલયની નજીક ખેતર ધરાવતા ખેડૂતોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ગેનીબેન સામે પણ કાર્યવાહી કરવાની ખેડૂતોની માંગણી છે.
હું બોર્ડમાં ગયો, બોર્ડમાં જઈને પૂછ્યું કે આ દંડ સાહેબ શેનો આવ્યો છે ને કેમ આટલું બિલ આવ્યું છે? તો કે તમે આ કેનાલ ઉપર મોટર હાંકો છો એમનું આવ્યું છે. મેં કેનાલ ઉપર તો સાહેબ લાખો મોટરો હેડે છે, મેં હાંકી છે ને દંડની જોગી હોય તો હું ભરવા પાત્ર છું, હું ભરું, હું ભરીશ આડાવડું કરીને ગમે કરીને ભરીશ, હું ભરવાનો ઇનકાર નહીં કરતો. તો એમના જે ચોર ચોર છે એમને દંડ નહીં, મને કેમ દંડ? મારો હું એ વાંધો, મને વિરુદ્ધ એનો છે કે ચોર છે એને દંડ નહીં, મને દંડ. મારી હતી એટલે મારું ચેકિંગ કર્યું. બીજી ગેનીબેનની હતી મોટર, તો ગેનીબેનની મોટરને એ કશું કંઈ આવ્યું જ નહીં.
હમ. હમ.
કાયદેસરનું આંકડી નાખીને હાંકતા હતા, એમનું કશું ના આવ્યું. તેમાં ભાઈ માળીનામાંથી આંકડી નાખીને મોટર ચલાવે છે, તો એમનું કંઈ ના આવ્યું અને મારો દંડ આવ્યો અને બીજાના નામે કનેક્શન બતાવ્યું અને એમણે દંડ ભર્યો. હવે કોઈ તમે એવું માનો છો કે જેને વાયર નથી, મોટર નથી ને એ દંડ ભરે કોઈ દાડો, એવું તમે બનો છો?
એ વ્યક્તિ કોણ હતો?
એ વ્યક્તિ જોઈતાભાઈ રવજીભાઈ રાઠોડ મોતીશ્રી.
હમ.
હવે એમને કોઈ અહીં મોટર નથી, કેબલ નથી, તો એ દંડ વગર એટલે કોઈ દંડ ભરે? કઈ રીતનો દંડ ભરે? બોર્ડને જાણ કરી છે કે મેં બોર્ડમાં જાણ કરી છે કે મને દંડ આપ્યો તો કોઈ વાંધો નથી, હું ભરી લઈશ, તો એમને દંડ કેમ નહીં? એવું મેં મેનેજર સાહેબ જોડે ચર્ચા પણ કરી છે.
એમણે શું કહ્યું?
તો કે એ બહારનું ચેકિંગ હતું ને મને કાંઈ ખબર છે નહીં. રાજકારણ રાજ કરે છે અને એમએલએ છે તો એમને દંડ કેમ નહીં? તો કે કાયદો તો બધે માટે સરખો હોય.
જૂનાગઢના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પર નોટોનો વરસાદ થયો. ડાયરામાં રાજેશ ચુડાસમા અને હીરા જોટવા પર નોટોનો વરસાદ જોવા મળ્યો. માળિયાહાટીના તાલુકાના પાણીધ્રા ગામે લોક ડાયરો યોજાયો હતો. રાજેશ ચુડાસમાને ઉચકીને તેમના પર રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો.
જામ સાહેબના નિવેદનથી પીટી જાડેજા નારાજ થયા છે. ચોવીસ કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું તેવું તેમણે પૂછ્યું છે. આના કરતા તો ન બોલ્યા હોય તો સારું હતું. પાટણમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં આ નિવેદન તેમણે આપ્યું છે. જામ સાહેબના નિવેદનથી મને દુઃખ થયું છે. તો જામ સાહેબનો જે પત્ર છે તે વાયરલ થયા બાદ હવે કરણી સેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હજુ પણ ક્ષત્રિય આંદોલન ચાલુ છે. પીટી જાડેજાએ નારાજગી વ્યક્ત કરી છે. ચોવીસ કલાકમાં નિવેદન કેમ બદલ્યું, હવે તેને લઈને પ્રશ્નાર્થ ઊભો થયો છે અને તેમના સામે નારાજગી વ્યક્ત કરી છે. પીટી જાડેજાએ જામ સાહેબ સામે નારાજગી વ્યક્ત કરી છે.
દુઃખ થયું મને આજે જામ સાહેબનું નિવેદન સાંભળીને. કાલ કેવું નિવેદન આપ્યું અને આજે પાછું કેવું આપ્યું? ચોવીસ કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું? આના કરતા ન બોલ્યો હોત તો સારું હતું. જામ સાહેબ, તમારા દિલના દરવાજા જામ થઈ ગયા છે આ બેટી માટે, દીકરી માટે. અરે વિચાર તો તમે કરો, આપણે તો ક્ષત્રિયો છીએ. આપણે એવું વિચાર્યું કે આ ટિપ્પણી રાજા મહારાજાની કરી છે, મુસ્લિમો સાથે કે અંગ્રેજો સાથે વ્યવહાર કરવાની કરી છે કે નહીં? ઉપાડી કોને લીધું? તો આપણી ભેગા તો હોવો જોઈએ ને. ભાજપૂતો થઈ જાય એટલે નીકળી જાય. આમાં નાના મોટા ભાજપૂત હોય ને, કેજો પેલા ઇન્જેક્શન દેવડાય, આમાં રાજપૂતનું લોહી નીકળે ને પછી ભાજપૂતનું આવશે.
સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો.